અમદાવાદમાં મા અંબાની આરાધનાનું પર્વ નવરાત્રીની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે કે એન્ડ ડી ઇવેન્ટ દ્વારા આ વર્ષે મમતા ફાર્મ પાર્ટી પ્લોટ, વૈષ્ણોદેવી સર્કલ પાસે ડોમ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. કે એન્ડ ડી ઇવેન્ટ્સ અંતર્ગત તારીખ ત્રણ ઓક્ટોબરથી બારમી ઓક્ટોબર સુધી વૈષ્ણોદેવી સર્કલ પાસે મમતા ફાર્મ પાર્ટી પ્લોટ ખાતે સરસ મજાનું નવરાત્રીની ગરિમા અને ગુજરાતની અસ્મિતા જળાવતું નવરાત્રી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિશે વધુ જણાવતા આયોજકે કહ્યું હતું કે આ વર્ષે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને નવરાત્રીમાં પણ કદાચ વરસાદ પડવાની સંભાવનાઓ છે. તેને ધ્યાનમાં રાખીને આ વર્ષે અમદાવાદમાં એકમાત્ર ડોમ ગરબાનું આયોજન કર્યું છે. આ ડોમ ગરબાનું આયોજન ખાસ કરીને ગરબાના ખેલૈયાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે, જેથી વરસાદ પડે તો પણ ખેલૈયાઓના રંગમાં ભંગ ના પડે અને ઉત્સાહથી સવાર સુધી નોન સ્ટોપ ગરબા રમી શકે. સાથે સરકારની સંપૂર્ણ ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ના થાય તે પ્રમાણે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ કાર્યક્રમમાં ગુજરાતના ખ્યાતનામ સંગીત નિર્દેશક તથા કમ્પોઝર કેતન દવે અને તેમની સાથે તેમની ટીમ, જેમાં પ્રસિદ્ધ gujarati લોકગાયક પિયુદાન ગઢવી સહિત જાણીતા ગાયકો ગરબાની રમઝટ બોલાવવા માટે આ ઇવેન્ટમાં જોડાશે.
કે એન્ડ ડી ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ સરસ મજાના યુનિવર્સલ અમદાવાદી ગરબા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર. એમાં અહીંયા એવી સરસ મજાની સરકારની બધી ગાઈડલાઈન, એટલે કે સીસીટીવી કેમેરાથી સુસજ્જ સ્થળ છે, પાર્કિંગની પૂરી વ્યવસ્થા છે, ફાયર સેફ્ટીને તમામ ધ્યાનમાં રાખી, સાથે મેડિકલ ટીમ, સાથે ઇન્સ્યોરન્સ એવો ઉતાર્યો છે, કલાકારથી લઈને ચોકીદાર સુધી હવ એમાં હમાઈ જાય. અહીં જે ફૂટપ્રિન્ટ આવે, જે પગ આવે, જે પગલાં આવે, એ પગલાંને પણ કાંઈ થાય તો એનો પણ ઇન્સ્યોરન્સ લઈ અને સિક્યુરિટીની સતત અહીંયા હિલચાલ રહેશે. સતત કેમેરાથી સૌને મોનિટાઈઝ કરવામાં આવશે, સૌને ઉપર ધ્યાન રાખવામાં આવશે. મેડિકલ ટીમ પણ અત્રે અવેલેબલ, ફૂડ સ્ટોલ પણ અત્રે અવેલેબલ, જે તમામ સરકારી ધારાધોરણના નિયમ પ્રમાણે. સાથે જ એવડો મોટો ડોમ કે જેમાં વરસાદમાં એક ટીપો પલળાય નહીં, પણ માની ભક્તિમાં ભીંજાઈ શકો, તો એવી પલળી પણ ના શકાય અને આનંદથી ગરબા રમી શકીએ. સાથે જ અહીંયા ત્રણથી લઈને બાર તારીખ સુધી નવરાત્રિ જ્યારે થવા જઈ રહી છે ત્યારે પહેલો દિવસ ત્રણ તારીખ ગુજરાત પોલીસને અમે આવકાર્યા છે. તમામ પોલીસ બંધુઓ પોલીસ પરિવાર સાથે અહીં પધારી શકશે. સાથે પહેલી તારીખે પ્રી નવરાત્રિ છે, જેમાં ઓપન ટુ ઓલ, સૌ કોઈને જે ગરબા રમવા થનગની રહ્યા છે એઓને અહીંયા અમારા તરફથી હાર્દિક આમંત્રણ છે, મા અંબા તરફથી આમંત્રણ છે કે જેને જેને ગરબા કરવા હોય પહેલી તારીખે વહી આવજો બાપ. અહીંયા એકદમ એક રૂપિયા લીધા વગર સૌને ખાલી આનંદ પીરસવાનો છે.